કંડલાના મીઠાપોર્ટ વિસ્તારમાં 102 વર્ષ જૂની વસાહતો પર અચાનક થયેલી ભારે કાર્યવાહીથી સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. દીનદયાળ પોર્ટ ટ્રસ્ટ અને પોલીસની સંયુક્ત ટીમે જૂની વસાહતોમાં ડિમોલિશન અભિયાન ચલાવ્યું, જેમાં વર્ષોથી રહેતા અનેક પરિવારોના મકાનો તોડી પાડવામાં આવ્યા. અધિકારીઓનો દાવો છે કે અહીં ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી હતી, પરંતુ લોકો કહે છે કે નોટિસ થોડા ઘરોને આપવામાં આવી હતી અને તોડફોડ 100 એકર વિસ્તારમાં 1000 જેટલા મકાનો પર થઈ છે. ગરીબોના ઘરો પર બુલડોઝર ચાલે છે, જ્યારે મીઠાના પ્લોટ ચલાવતા માફિયાઓ પર કોઈ કાર્યવાહી ન થાય એ મુદ્દે લોકોમાં ભારે આક્રોશ છે.
મારું નામ મમ્મણ ગની હારૂન.
ડેમોલિશન ચાલુ છે, એની તમને નોટિસ વોટિસ કાંઈ આપવામાં આવી હતી?
હા, નોટિસ એ લોકોએ એવી ચોરીની જેમ 7 દિવસની નોટિસ ચિપકાડી ગયા હતા, પણ લેખિત કે એવું કોઈ ઘર કે એવી રીતે જાહેર નથી ને. એ પણ નોટિસ એવી હતી કે પાછળના જે 160 ઝોપડા છે એ હટાવવાનું છે. એની જગ્યા ઉપર એ લોકોએ જે દેશ આઝાદથી પહેલેની આ જે પાછળ ડેમોલેશન થાય છે એ જ્યાં જવાહરલાલ નહેરુ રોકાણા હતા એ ગેસ્ટ હાઉસ છે. આજકાલનું કોઈ ગેસ્ટ હાઉસ નથી કે નથી કોઈ દબાણથી, બરાબર. આ જૂનવાણી છે, 102 વર્ષનો જૂનો આ ગેસ્ટ હાઉસ છે.
કંડલાના ખાતે મીઠાપોર્ટ વિસ્તાર જે છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટીની જે મીઠાપોર્ટ ખાતેની જગ્યા છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે એક મેગા ઓપરેશન ડ્રાઈવ ચાલુ છે, જેમાં આ વિસ્તારના જે બી ગેરકાયદેસર દબાણો છે તે તોડવાની કામગીરી ચાલુમાં છે. આ વિસ્તારમાં જે બી મોટાભાગે રહેવાસી છે તેમાંથી ખાસ કરીને લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેમાં ખાસ તો પેટ્રોલિયમ ચોરી તેમજ damage to public property act તેમજ પ્રોહિબિટ બુટલેગરો છે. આ વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના લીધે આ વિસ્તારમાં આજે દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે. ટોટલ 101 એકર જેવું વિસ્તાર છે, જે આશરે 250 કરોડની જગ્યા છે, તેમજ આશરે 4થી 5 હજાર જેટલા રહેવાસી છે. અને અગાઉ બધાને નોટિસ આપવામાં આવેલી હતી અને આજે આ વિસ્તારમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી વિવિધ સાધન સામગ્રીના આધારે હાલમાં દબાણની કાર્યવાહી ચાલુમાં છે.